તારે જ્યાં પૈસા રોકો અહીંયા રોકી લેજે, આરસીબી જીતશે જા.
કોઈ ફિક્સર નથી, ખાલી Umpire fixer હોય.
Umpire fixer હોય એટલે તને શું લાગે કોણ જીતશે? હાલો, મારો ઠેલો ક્યાં ગયો? મારો ઠેલો ભર લઉં. આ પંતુડાનો ભરવાનો તો એનોય ભર દો. એટલે તાર ઠેલો ભરવો જ ભર દો. નથી જવું બેટા, છાનું મુનમ ઘર ભેગું. હું તો ખાલી કહું ભાઈ, એમ કોલી મામાની ચડી. Hello guys, Ram Ramji, welcome back to another vlog with Pritlo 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 and સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. ને આ બ્લોગ હવે ઘડીક વાર જ લામકા પૂરતો રહે, કારણ કે આપણે હમણાં નીકળવાનું હોય ઘરે આપણા માટે, કારણ કે અમે અત્યારે જરીક હેના હમું કરવા આવ્યા હતા. અંદર અમારું ઘર હતું ને, જો તમને બતાવું, મસ્ત સાફ કરી નાખ્યું, જો બતાવું. કારણ કે હવે મજૂરને ભાગ્યું દેવું ને એને આ આ રૂમમાં રાખવાનું છે રહેવાનું. જોઈ લ્યો, આ બધું થઈ ગયું મસ્ત રીતે સાફ, પાઇપ બધા ચડાવી દીધા ઉપર. એન્ડ આ ઘરમાં જોવો, અંજવાળું જોવો, આ બારીઓ ખોલી નાખી બે. વાહ, હવે લાગે ને હવે અહીં મજૂર રહે, અહીંયા અમારો બધો માલ સામાન પડ્યો રહે ખેતીવાડીનો, અને ઓલા રૂમમાં અમે બધા રહેવું. એટલે ક્યારેક આવવાનું થાય તો આમ ઘરે ચોખ્ખું રહે, કારણ કે મજૂર રહી રહીને ને બંધારો કરી નાખે રૂમ. એટલે મેં કીધું આ રૂમ એને દઈ દઈએ તો એને રહેવાની પકતાણી જાજીએ. ઓલો રૂમ નાનો હે. ચાલો, હે ચાલુ હું પડે, સાઈડમાં જ માર દ્યો, માર દ્યો સાઈડમાં, ઓલી બાજુ નાખજો થોડો. આના જો આ ઉટકીમાં બેઠા બેઠા બનાવે ચા, કારણ કે ચા વગર આ બધાને ચેન ન પડે. પાછો કેમ ન્યા લઈ લીધો ચૂલો? મેં બહાર રાખ્યો તો તો
આઈને સપીડો.
તમારે કઈ હરી નહીં કરવાની, અને તમારા બૂચ મારવાનું કામ બધે બંધ કરી દેજો.
હા, તો લઈ લે હરદે હાલ સાટે કે હરદે સાટે કે નહીં?
હાલો બાપુજી, આવજો આવજો. કેદી આવો હવે પાછો
જા બાદા કે મારા આવું સૌ.
ત્યાં રોકાવા?
હા, સૌ તારીખ કેટલી થઈ? આજ કેટલી થઈ?
આઈ ગયા થઈ ત્રણ ત્રણ ત્રણ.
ત્રણ નો થઈ હોય. હા, તો સૌ તારીખ કહેતી હતી જવાનું હા સુરત.
હવે હું જાઉં ને, આવું જ નહીં પાછો?
હા, તો કે જવું છે કેરી લેતો જઈએ.
હા,
બીજું
પૈસા લેતો જાઓ થોડા.
આ ક્યાંથી કાઢવા? આપણે અમુક માવાને ઘટતા હોય ને કેમ પૈસા દઈએ એમ કીધું સન્માનો રે.
હાલો હાલો, આવજો.
હા, મને પૂછે હું ક્યાંથી કાળો થઈ ગયો, ક્યાંથી કાળો થઈ ગયો એલા?
નહીં તો મહેનત નો પડશે હોય, કાળા બાળા નું કઈ ન હોય.
હે?
કાળો તો કાનુડો હતો.
તો ગાઈઝ, વોટ્સઅપ વોટ્સઅપ ને ફાઇનલી આપણે ઘરે આવી ગયા હે ને આજે હે ભાઈ આરસીબી વર્સિસ પંજાબ. તો તમને બધાને ખબર હે કે ભાઈ તમારો ભાઈ હે આરસીબી નો ફૂલ સપોર્ટર અને તમે બધાએ ફૂલ આરસીબી ને સપોર્ટ કરવા વાળા હો, મને બધી ખબર હે, સમજી ગયા? અને ચકલો હે પંજાબને સપોર્ટ કરવા વાળો ને હું આરસીબી ને સપોર્ટ કરવા વાળો હું દુલો આ પંજાબ વાળો હે. એટલે જો આરસીબી હે ને ટોસ તો બિચારું હારી ગયું, કારણ કે તમે જો મેચ ફાઇનલ રમાતા હોય ને એમાં જે ટોસ હારે ને એ જ મેચ જીતે, તમને ખબર હે? અત્યારે હું પ્રેડિક્ટેટર નથી, આ તો હું તમને જસ્ટ મારું મગજનું જ્ઞાન આપું છું. તમે વિચારો કે પ્રિતેશ તું આરસીબી ને સપોર્ટ કેમ કરે? તો કે ભાઈ હું હે ને ભાઈ નાનો હતો ને તેદુનું ગદનું હે ને મને અંદરથી જ એમ થતું કે ભાઈ આરસીબી ટીમને આપણે સપોર્ટ, આરસીબી જીતવી જોઈએ, ગમે એ મેચ હોય, ગમે એ ફાઇનલ હોય, ગમે એ સેમી ફાઇનલ હોય, જીતવી જોઈએ આરસીબી. આમ દિલથી અંદરથી જ આવતું, એટલે આપણી ફેવરિટ ટીમ હે આરસીબી. એવું નહીં કે ચકલો પંજાબને ગમાડે તો આપણે આરસીબી ને ગમાડી, પણ નહીં, આરસીબી આરસીબી, સમજી ગયા તમે?
હવે ના બોલતો, કાન ખોલીને મારવામાં આવશે.
ચકલા અહીંયા વયો, અહીંયા વયો, તું મને કે ગાય કોણ જીતશે આજે હાલ?
આરસીબી ભાગો.
પાકું? અને આરસીબી જીતે તો ગાંઠિયા ખવડાવવાના તારે, રેડી હે ને? જો ગાઈસ, તમારે આ લાઈવ શરત મારી, જો આરસીબી જીતશે ને તો આ ચકલા તરફથી જેટલા ગાંઠિયા ખાવો એટલા ફ્રી.
ગાડી હું ખવડાવું.
રેડી?
હા હા હા,
અને જો ભાઈ અત્યારે ટીવીમાં મેચ જ હાલે છે, ટોસ હજી પૂરો થયો છે અને ફીટ સાત ને પાંચ થઈ છે. તો આજે તો ફૂલ એકદમ મોજ એન્જોયમેન્ટ ને તમે બધા ઘરે બેઠા બેઠા નિરાંતે મેચ બેચ જોજો. ઘરે મેચ નો આવતો હોય ને તો હોટસ્ટારનું પ્રીમિયમ ચકલાના નંબર હું તમને દઈ, લઈ લેજો. રેડી? બસ ઈ જ હતું. જામકાથી આવીને વરસાદ આવ્યો ક્યાં લખ્યું તું ચકલા?
વરસાદ આવ્યો લ્યો. હા,
મને ખબર હે તું પંજાબનો સપોર્ટર, હવે પાકું થઈ ગયું. રેડી? હવે તો હવે ડાયરેક્ટ મળીએ સાંજે, મેચ જોતા હોય અમે બધા હારે મોજ કરશું ફૂલ. આજનો બ્લોગ રે એકદમ એન્જોયમેન્ટ. અને અમુક ક્લિપ નવ વાગે તો બ્લોગ મૂકવાનો હોય આપણે, એટલે અમુક ક્લિપ નહીં આવી ગઈ, એ બધી કાલે. આરસીબી જીતી ગયું એ બધી ક્લિપ કાલે. રેડી? અગાઉ જ કહી દીધું મેં. <laughs> રેડી? હાલો, બપોરે કેટલા કહું તમને, બાર વાગ્યાના અમે વિડીયો ઉતારતા હતા, અત્યારે કેટલા વાગ્યા? સાત. અત્યારે હું જસ્ટ જઈમો હું હજી સાત વાગે. વિચારો તમે, રીલ મૂકી ને હવે બ્લોગ.
ધગ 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 હોણે લગા મેરા દિલ.
આ શું કામ પંજાબને સપોર્ટ કરે ખબર? કારણ કે પ્રીતિ ચિંતા એની ક્રશ છે.
એ બેટા, જી મજા આવે એવું.
હાલો, જય બાબા કી.
જય બાબા કી લે.
રામ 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 રામ. જો ખબર ચકલા અગાઉ ખબર પડી ગઈ કે ભાઈ આરસીબી જીતવાનું છે. જો અગાઉ પાર્ટીઓ કરવા માંડ્યો, દેખાય તમને સમોસા અને ઘૂઘરા અને હો મેં તો બટેટા શાક ખાધું. <laughs> હવે ચકલો જો સાંજે ગાંઠિયા, બધા એમ પ્રે કરજો કે ભાઈ આરસીબી જીતે એટલે ગાંઠિયા તો નામ બને મારા.
હા, આમાં આમાં
એ ભલે બીજું આરસીબી જીતશે કાંઈક તો મળશે ને, એમ કાંઈ નો મળે તેમ કરતા સમજો તું. આ તો આ સમય ઘૂઘરા ખાઈએ ને પછી આપણે ઘરે જાય. બાયું માણસ જોવે આજુબાજુનું તો જોવા દો એને, એને ઘૂઘરા ખાવા ખવડાવી દે. ચકલા ખવડાવવા આજુબાજુ છોકરીઓ પાણીપુરી ખાય, ખાવા દે ને આમ તો મોટા મોટા થાય, ખાવા દે પાણીપુરી.
ઇતને પૈસા નહીં હમારે.
ચકલા જલ્દી આવ, પ્રીતિ ચિંતા આવી.
પ્રીતિ ઝિંટા તારા હાટુ લાલ ડ્રેસ પહેરીને આવી હાલ. <laughs> હાલો ભાઈ, મેચ સ્ટાર્ટ થવામાં માત્ર ને માત્ર બે ત્રણ મિનિટની જ વારે. જનગણ મન આપણું રાષ્ટ્રીય લોકગાન સ્ટાર્ટ થઈ ગયું, પૂરું થઈ ગયું.
Yes!
ચકલા, પ્રીતિ ઝિંટા આવી હતી, your crush.
I don't care.
<laughs>
I don't care. This is only R C B win.
Instagram એની પ્રોફાઇલ ખોલીને બેઠો છે એ જોઈ. <laughs> અરે બોલો ચકલા, સ્પેશિયલ તારા હાટુ એને હે ને પંજાબની ટીમને સપોર્ટ કરે તો લાલ ચટકા જેવો ડ્રેસ પહેર્યો. <laughs>
પ્રીતિ જિંટાએ અમારી ઘરે આવીને બાજુમાં હુઈ જાય ને તોય આરસીબી ને જ સપોર્ટ થાય લાલા.
આપણે તકિયું અહીં લાવ આરસીબી ભલે. હાલો ભાઈ, આપણે કોહલીભાઈ છે એ અત્યારે ગ્લવ સરખા કરી રહ્યા છે અને ભાઈ થોડીક જ વારમાં, થોડીક જ ક્ષણોમાં તમારા વચ્ચે ઉપસ્થિત થશે આપણા કોહલી દાદા, હેઝલવુડ દાદા. દાદા કહેવાની બહુ મજા આવે ગંદા. જો આ સ્ટીવર્ટ સ્મિથ ને રબાડા દાદા ને બધાને કેમ વચમાં લે મૌલિક ચકલો દાદા.
મને કહી દે ખુશ રે પહેલા ખુશ રે.
હાલો હવે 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 પેલો બોલ રમે ને તો ઈ બ્લોક ચાલુ કરે. થોડો ઠાવકીનો થઈને ને ખુશ રે ખુશ રે કરીને સમજી ગયો તું. તારે જ્યાં પૈસા રોકો અહીંયા રોકી લેજે, આરસીબી જીતશે. જા જા, અને થોડાક જીત તો કમિશન દઈ દેજે, ખીચામાં ન નાખ લેતો બૂચણીયો. અને તારું બધું હે ને બૂચ મારવાનો ધંધો બંધો બધો હવે બંધ કરી દેજે, કારણ કે નોકરી
હા, એ કેવડો લોભ રાતે ઉતરશે, બંધ કર ને ભાઈ, મિનિટો વધી ગયા.
નહીં નહીં નહીં, ઈ ઈ તારે મન નથી કહેવાનું, મિનિટ વધારે કરવાનું, સમજી ગયો? બંધ કરી દઉં. Five four three two one let's play. <laughs> હાલો પેલો બોલ કયો જાય નહીં તમને દેખાડું. ચકલા પેલા બોલે હું ગાયકા બોલ
ફોર.
ફોર. હાલો ભાઈ પેલા બોલે ફોર, ચકલા કીધું ને મેં કીધું કે સિંગલ. હાલો રેડ લેટર ડે. હાલો હર્ષદીપ સિંહ ની પેલી બોલિંગ આવી, વાઈડ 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 વાઈડ. હાલો ભાઈ વાઈડ નાખો. <laughs> પેલા જ બોલે એક રન આવી ગયો ને, કેતો તો ને એક રન આવશે, આવી ગયો ને. આવી સિસ્ટમ હેંગ કરવા માટે ફોલો કરો. <laughs> યસ યસ, ચોકો ભાઈ પેલી ઓવરમાં એક સિક્સ ને એક ચોકો ને બે દુડી અને એક વાઈડ. ગણો કેટલા, છ ને ચાર દસ ને બે બાર ને એક તેર, તેર રન આવી ગયા એક ઓવરમાં.
તેર રન આવી ગયા, હજી એક દડો બાકી, હજી એક દડો બાકી.
લીજીએ એક ઓવર, એક ઓવર. અસલી ઘોડે की पहचान अरबी घोड़े से. घोड़ा दौड़ता कैसे? डबलक डबलक. ઓ ભાઈ ફિલિપ સોટ કિસી લે તારા માટે. ચાલ ચકલા તારી એક કિસી દે ફિલિપ સોલ્ટ ને કોહલી ને દે.
નો બ્રો, કોહલી હજી આવે તે.
હેટર્સ છે આ, હેટર્સ આરસીબી ના અડધા. કિસી એક દેવાનું કીધું તા તો એના હોઠ બગડી ગયું.
આઈ લવ આરસીબી.
આ તો પપી દેવી પડે એના માટે.
નો.
કાળો થઈ જાય કેમેરો. ઓ શિટ, બાઉન્સર નાખો ને યાર. હર્ષદીપ દાદા તમે બાઉન્સર ના નાખો, તમે બીજા ગમે બોલ નાખ દો. રેડી. હાલો પંડ્યા સાહેબ તો મીટિંગ કરવા બેસી ગયા.
પાંડ્યા કે આપણા પૈસા વસૂલ થઈ ગયા. હાલો
આપણા મુકેશ દાદામાં થોડાક પૈસા ઓછા હતા ને એટલે હેનું કાલે સિસ્ટમ સેટ થઈ ગઈ હતી. જોજે બાજુ
સે સે ખરીદાણો નો ટૂંકમાં.
એવી વાત ન કરે કાકા, એટલે તું કેવા હું માગે આઈપીએલ ફિક્સ છે એમ?
આઈપીએલ ફિક્સ નથી, મુંબઈ ફિક્સિંગ કરે છે.
તો પ્લેયર્સ ફિક્સ છે.
કોઈ ફિક્સર નથી, ખાલી Umpire ફિક્સર છે.
Umpire ફિક્સર હોય એટલે
Umpire બહુ ફિક્સ કરે, Umpire જ મેચ ફિક્સ કરે.
સાચે માં કસમ
માં કસમ નાખો
ચકલો એટલે કઈ નક્કી ન હોય. અમુક વાર મુંબઈનો મેચ હોય તો થોડુંક એમ લાગે કાં કામ અટપટું.
તો હજી તો અપીલ ન કરે તો Umpire આંગળી ઊંચી કરે.
બીજી એક ઓવર. તમારું શું કેવું ગાઈસ, આઈપીએલ ફિક્સ હોય કે ન હોય મને કમેન્ટમાં કયો. મને તો
અને એમ કહેજો મુંબઈ ફિક્સર છે કે નથી.
હા, જો ચકલાને જવાબ દો તમે બધા. ઓકે, કાલે કેમ થોડોક હે ને એડવર્ટાઈઝ જોઈ લઈ. નહીં, હું કઈ ખાવાનું હું નહીં,
ખાધું છે અહીં હું અહીંયા ખા.
મેં ખાધું છ વાગે.
હા, મને ખબર હોય ને દહીંનું હતું.
કેટલા દી રોકાણો હું જામકા?
મને કેવા
પાંચ દી.
ઓહો, બધો રોકાણ
તને હોરવતું નહીં હોય ને?
કનું દહીંનું દા વહેલું નથી.
સાત વાગે ગયો હું, ત્યાં લગી તું વિડીયો બીડીયો એડિટ ને એવું બધું કરતો હતો. એમ કહો, આજે મમ્મી બેંગ્લોર અને પંજાબનો મેચ છે ફાઇનલ, તો તને શું લાગે કોણ જીતશે?
હા,
જલ્દી બોલ.
બેંગ્લોર
હા, જલ્દી.
બેંગ્લોર.
બેંગ્લોર જીતશે. જોજે, મારી મમ્મી આઈપીએલ જોતી નથી તોય કહી દીધું બેંગ્લોર જીતશે ને ખબર નથી કઈ ટીમ કે બેંગ્લોરની ટીમમાં કોહલી, વિરાટ કોહલીને તું ઓળખતી જઈશો. તો હવે કોણ જીતશે? બેંગ્લોર. હાલો, આજે બેંગ્લોર જીતશે, જોઈએ બેંગ્લોર જીત. આજ તો મોડે લગી મેચ બેચ જોવાનો છે. હા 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 કેમ થાય બાબા, આજે જીતી જાય કે નહીં આરસીબી? હે હે જીતી જાય? એટલો ટોટલ હે તો એકસો ને પંચાણું જેવો થાય તો સારું. એકસો નેવું થયો, એક બોલ રહ્યો. હે ઈ કોણ? બ્રિટનનો વડાપ્રધાન અહીંયા શું કરે છે? ઓહ, ભગતના બેટમાં અડે તો અવાજ કેવો આવે, પણ પૂગેતા તો પૂચુક થઈ જાય. એકસો નેવું ટાર્ગેટ આપ્યો, હવે જોઈએ શું થાય. લગભગ તો જીતી જાય, કારણ કે આપણી પાસે હેઝલવુડ પડ્યો, કુણાલ પંડ્યા પડ્યો, યશ દયાલ પડ્યો, લિવિંગસ્ટન પડ્યો. કાંઈ વાંધો નહીં ભાઈ, મોટું સ્ટેડિયમ એટલે થોડુંક રનમાં હાલશે, જીતી જાઉં. Pray for him. યાર યાર, Like and subscribe.